ડબલ ડોલર safed chana. તો એક ખેડૂતે આ ચણાનું વાવેતર કરેલું છે. સાહેબ, એના દાણાની ક્વોલિટી તમને બતાવું. આ દાણાની ખાલી ક્વોલિટી તમે જુઓ, એક સરખો ચમકદાર દાણો અને વજનદાર દાણો, જે રીતના વેકરો પકડ્યો હોય ને એવી રીતના આપણને આનો ખોબો લાગે છે. તો આપણે સાથે ખેડૂત જોડાયેલા છે, એના પરિચયની વાત કરવાની છે. જે ખેડૂત સારી રીતના ઉત્પાદન કરે છે અને એને જ બિયારણ ખેડૂતને વેચવું છે, એવા ખેડૂત આપણી સાથે જોડાયેલા છે. આ ખેડૂતે બે એવોર્ડ પણ જીતેલા છે. એ એવોર્ડ કેના જીતેલા છે એની સાથે આપણે વાર્તાલાપની શરૂઆત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત પુત્રોને પેલા તો હાર્દિક અભિવાદન કરું છું. તો એક ખેડૂત પુત્રમાં આપણે ખેડૂત પુત્રને મળી રહ્યા છે, એના આપણે પરિચય લઈએ. તમારો પરિચય આપો.
રસિકભાઈ ભગવાનજીભાઈ ગઢિયા, ગામ માણેકપર, તાલુકો ધ્રોલ અને જિલ્લો જામનગર.
ઓકે, હવે રસિકભાઈ, તમે બે એવોર્ડ જીતેલા છે, તો એ ક્યાં ક્યાં બે એવોર્ડ જીતેલા એ તમે જણાવો.
આપણે IIGR Junagadh સંસ્થા સાથે જોડાયેલા છીએ અને 2023માં પણ મગફળીના ઉત્પાદનમાં ત્યાં બેસ્ટ ફાર્મર એવોર્ડ મળેલો હતો અને હાલ 2025માં જે 1 તારીખ 10મો મહિનો અને 25ની સાલમાં જે સંસ્થાનો સ્થાપના દિવસ છે તે દિવસે પાછો બીજી વખત મને મગફળીના ઉત્પાદનમાં બેસ્ટ ફાર્મર તરીકે એવોર્ડ મળેલો છે.
હા હા હા, એ તમે ફોટામાં પણ જોઈ શકો છો ખેડૂતો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. હવે રસિકભાઈ, તમે આ લોઢા જેવી ચણાની જાત એટલે કે ડબલ ડોલર safed chana, આનું તમે વાવેતર કર્યું અને આ તમે બિયારણમાં અત્યારે ખેડૂતોને વેચવા આપી રહ્યા છો, તો મેઇન આની ખાસિયત જણાવો અને તમારે કેવું ઉત્પાદન આવ્યું એ પણ જણાવો.
ખાસ કરીને આ safed chana છે એ 20 મણ વીઘે ઉત્પાદન આવે છે અને અત્યાર સુધીમાં જે પણ ચણા જે આવે છે એમાં 100 દાણાનું વજન બધા કરતાં 5થી 7 ગ્રામ પ્લસ થશે અને અત્યારે આપણી પાસે જે હાજર છે એ 62 ગ્રામ, 100 દાણાનું વજન 62 ગ્રામ પ્લસ છે અને મોટો દાણો છે.
હા હા
અત્યાર સુધીના એક્સપોર્ટમાં ચાલે એવો દાણો છે. આનો 60થી 70% દાણો એક્સપોર્ટમાં ચાલે ને એવો મોટો દાણો થાય છે. અને અત્યારે એક ધારો વ્હાઇટ કલર, અત્યાર સુધી ઘણા ચણા મેં પણ જોયા છે અને તમે પણ કદાચ જોયા હશે તો એમાં લાલ દાણો અને એવું બધું હશે, પણ આમાં એક ધારો વ્હાઇટ કલર છે અને એક જ સરખો દાણો છે.
હા હા. હવે મેઇન આપણે આમાં કેટલા દાણા તમે નાખ્યા છે, વજન પણ ખેડૂતો તમને બતાવી રહ્યા છીએ. આપણે ખેડૂત પુત્રમાં વિશ્વાસપાત્ર કામ કરીએ છીએ, જેથી કરીને આપણી સાથે લાખો ખેડૂતો જોડાયેલા છે. તો વજન પણ તમે જોઈ રહ્યા છો, 64-65 ગ્રામ આનો 100 દાણાનો વજન થાય છે. રેડી રસિકભાઈ?
પણ 100 દાણાનો આમાં 65 ગ્રામ દેખાડે છે, પણ 62 ગ્રામ પ્લસ તો ગમે ત્યાંથી મુઠ્ઠી ભરીને તમે ગણશો ને તો પણ નીકળશે 62 પ્લસ.
હા. હવે મેઇન આ વેરાયટીમાં કેવી કેવી રોગ પ્રતિકારક શક્તિ છે અને કેવી ટ્રીટમેન્ટ કરવી પડે છે?
120 દિવસે પાકતી જાત છે અને આની જે સુકારા સામે પ્રતિરોધક છે, જે સુકારો ઓછો આવે છે આમાં અને 120 દિવસે પાકી જાય છે.
ઓકે, હા હા કે આ ચણા વાવવામાં કેવી જમીન જોઈએ અને પાણીનો પ્રશ્ન કેવો રહે આમાં?
આમાં ખાસ કરીને કાળી જમીન અથવા તો જ્યાં બીજા કાબુલી ચણા, વ્હાઈટ ચણા થાય છે એ જમીન વધારે અનુકૂળ આવે છે.
યસ.
જે જગ્યામાં સફેદ ચણો નથી થતો એવી જગ્યામાં વાવેતર કરવું ન જોઈએ અને કાળી અથવા ભારે જમીન જ્યાં ભેજ પકડી રાખતી હોય એવી જગ્યામાં વાવેતર કરવું જોઈએ.
હા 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 હા
બાકી પિયત તો જે પાકની કન્ડિશન પ્રમાણે આપવાનું થતું હોય છે અને જમીનની કન્ડિશન ભેજ જાળવી રાખવાની કન્ડિશન પ્રમાણે પિયત આપવા.
હા હા
જ્યારે વાવેતર કરતા હોય છે ત્યારે કિલોએ 5 ગ્રામ એક્રોબેટ કમ્પ્લીટનો સીડ ને પટ ચડાવી અને આપતા હોય છે અને સારી કંપનીના ફૂગનાશકના 2 કે 3 રાઉન્ડ કરવાથી આમાં વધારે અને ચમકદાર દાણો મળે છે.
હા
એમાં બીએસએફનું પ્રાયોક્સર છે, એ સિવાયનું જે કેબેરિયો ટોપ છે, એવા ફંગીસાઇડના 2 કે 3 રાઉન્ડ જો ખેડૂતો આને વાવ્યા પછી 25 દિવસે ચાલુ કરે મારવાના અને 3 રાઉન્ડ પર 10, 12 કે 15 દિવસના ગાળાએ મારતા હોય તો હજી વધારે ટૂંકમાં સારું ઓલું કરવાનું.
હા. અને આને વાવેતરમાં એક વીઘામાં કેટલું આપવાનું હોય છે બિયારણ?
વાવેતરમાં આમાં મોટો દાણો હોવાથી 20 થી 22 કિલો બિયારણની જરૂરિયાત પડતી હોય છે અને 24ની જાળી અથવા 26ની જાળીએ વાવેતર થતું હોય છે.
હા. અને આ માર્કેટમાં ખેડૂતો વેરાયટી વેચવા જાય તો એને કેવા બજારભાવ મળે છે?
અત્યાર સુધીમાં તો હજી આ નવું છે એટલે કોઈ પાસે છે નહીં, પણ આવનારા સમયમાં બીજી વેરાયટીઓ કરતાં આના ભાવ પ્લસ મળવાની શક્યતાઓ જાજી છે.
હા હા. તો નવી વેરાયટી છે, નવી વેરાયટી લેવા માટે ખેડૂતો જ, રસિકભાઈ એક ખેડૂત છે, એ સફળ ખેડૂત કહી રહ્યા છે કે ભાઈ મારે કોઈ કંપનીમાં બિયારણ નથી આપવું, પણ ખેડૂતને ડાયરેક્ટ અત્યારે બિયારણ આપવાનું છે. તો ખૂબ સરસ આપણે રસિકભાઈએ માહિતી આપી. વહેલા તે પહેલાના ધોરણે ડબલ ડોલર ચણાની વેરાયટી તમારે જોતી છે તો આજે જ કોન્ટેક્ટ કરો અને વધારે માહિતી મેળવો. ખેડૂત પુત્ર ગુજરાતીના પ્લેટફોર્મના માધ્યમથી આવા સફળ ખેડૂતો અને જે એવોર્ડ વિનર છે એવા ખેડૂતોને આપણે મળતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.